તો હળવદ તાલુકાના મયુરનગરમા ભારે પવનથી કથા મંડપને પહોંચ્યું છે નુકસાન. તો મયુરનગરમા જિગ્નેશ દાદાની ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પહોંચી છે ખલેલ. તો જિગ્નેશ દાદાની કથા મંડપને નુકસાન પહોંચ્યું, ત્યારે વાવાઝોડા સમયે કથામાં વિરામ હોવાથી જાનહાનિ ટળી. ત્યારે કથા મંડપમાં ખુરશી અને ગાદલા સહિતની ચીજ વસ્તુઓ હવામાં ફંગોળાઈ. તો મહત્વના સમાચાર કહી શકાય. હળવદ તાલુકાના મયુરનગરમા ભારે વરસાદથી કથા મંડપને પહોંચ્યું છે નુકસાન. તો ભારે વરસાદ સાથે પવનથી કથા મંડપને ભારે નુકસાન પહોંચ્યું. તો મયુરનગરમા જિગ્નેશ દાદાની ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પહોંચી છે ખલેલ. ત્યારે જિગ્નેશ દાદાની કથા મંડપને ભારે પવનથી પહોંચ્યું છે નુકસાન. ત્યારે વાવાઝોડા સમયે કથામાં વિરામ હોવાથી જાનહાનિ ટળી ગઈ છે. ત્યારે કથા મંડપમાં ખુરશી તેમજ ગાદલા સહિતની ચીજ વસ્તુઓ હવામાં ફંગોળાતી દેખાઈ. તો મહત્વના સમાચાર કહી શકાય. મયુરનગરમા જિગ્નેશ દાદાની ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ખલેલ પહોંચી. તો હળવદ તાલુકાના મયુરનગરમા ભારે પવનથી કથા મંડપને પહોંચી નુકસાન. ત્યારે જિગ્નેશ દાદાની ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ખલેલ પહોંચી, ત્યારે મંડપને પણ ભારે નુકસાન પહોંચ્યું. જોકે વિરામ હોવાથી જાનહાનિ ટળી ગઈ.